આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે 78માં સ્વાતંત્રતા દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. જાફરાબાદ બંદર ચોક ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસ હોય ત્યારે જાફરાબાદ નગરપાલિકા ચીફ ઓફિસર ભાવનાબેન ગોસ્વામીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું છે. 78માં સ્વતંત્ર પર્વ હોય તેની ઉજવણીમાં આ શુભ પ્રસંગે જાફરાબાદ નગરપાલિકાના તમામ સ્ટાફ, તમામ જ્ઞાતિના આગેવાનો, શિક્ષકો અને બાળકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. સ્વાતંત્રતા દિવસ નિમિત્તે માધ્યમિક શાળાના બાળકો તથા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વિવિધ રાસ તેમજ વ્યસન મુક્તિનો એક કાર્યક્રમ તેમજ નાટક પણ ભજવવામાં આવ્યું છે. શાળાના બાળકો તથા ગામના તમામ નાગરિકોને 78માં સ્વતંત્ર પર્વની શુભકામના પણ પાઠવવામાં આવી છે.
ભાવના સી ગોસ્વામી, ચીફ ઓફિસર, જાફરાબાદ નગરપાલિકા. આજે જાફરાબાદ નગરપાલિકામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જે બંદર ચોકમાં કરવામાં આવી હતી, જેમાં અનેક શાળાઓના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને સાથે જ સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી આજે કરવામાં આવી હતી.